નમસ્કાર મિત્રો, અત્યારના તાજા હવામાન સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના તાજા અને મહત્ત્વના hawamaan samachar Khedut Info YouTube ચેનલના માધ્યમથી મળી જાય. મિત્રો, હાલ રાજ્યમાં વરસાદનું જોર ઘટ્યું છે, જ્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે સામાન્ય વરસાદના ઝાપટા પડી રહ્યા છે. આવામાં હવામાન વિભાગે આગામી સાત દિવસને લઈને મોટી આગાહી કરી છે. રાજ્યમાં મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. બીજી બાજુ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે, જેમાં મિત્રો સત્તરથી ચોવીસ તારીખ દરમિયાન અતિભારે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. જ્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ બાવીસથી ત્રીસ ઓગસ્ટમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર મિત્રો, આજે મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા તેમજ અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી તેમજ વલસાડ, દમણ, દાદરા નગર હવેલી તેમજ સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ તેમજ કચ્છ અને દીવમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જોઈએ તો સત્તરથી ચોવીસ ઓગસ્ટ સુધી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ થઈ શકે છે. દક્ષિણ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના મોટાભાગના વિસ્તારોમાં પણ વરસાદ વરસી શકે છે, જ્યારે સપ્ટેમ્બરના માસમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીની આગાહી જોઈએ તો ઓગસ્ટના મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક મોટી સિસ્ટમ આવવાની છે. તે વેલમાર્ક લો પ્રેશરના કારણે ગુજરાતમાં સાર્વત્રિક અને અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. અને મિત્રો, આ રાઉન્ડ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં નહીં હોય પણ ઘણા બધા જિલ્લાઓમાં હશે તે ચોક્કસ છે. ઘણા બધા વિસ્તારોમાં સત્તરથી એકવીસ તારીખ સુધી હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. વધુમાં તેમણે જણાવ્યું છે કે બાવીસથી ત્રીસ ઓગસ્ટમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આમ તો ત્રીસ ઓગસ્ટ પછી પણ તે વરસાદ ચાલુ રહેશે તેવી આગાહી છે. ઓગસ્ટના છેલ્લા અઠવાડિયામાં અતિભારે વરસાદ જોવા મળવાનો છે.